નવરાત્રિના તહેવારમાં ખાસ કરીને ગામ તેમજ શેરીના બાળકો ભેગા મળીને ગબ્બર બનાવતા હોય છે. મહેસાણા જિલ્લાના કાંસા ગામમાં અનોખો ગબ્બર જોવા મળી રહ્યો છે, જેમાં છેલ્લા 15 વર્ષથી વડલા ઉપર ગબ્બર બનાવવામાં આવી રહ્યો છે. જાણીએ.
મારું નામ પટેલ કિરીટકુમાર બી પટેલ. હું મહાકાળી ગ્રામ વિકાસ મંડળનો મંત્રી તરીકે ફરજ બજાવું છું.
બનાવે છે ગબ્બરને વડલા ઉપર, એ કેટલા વર્ષથી થાય છે અને એટલે એના પાછળનો શું મતલબ છે વાત?
હા, આ અમારો ગબ્બર લગભગ અમારા navratri અહીંયા અમારા વિસ્તારમાં 51 વર્ષ આ વર્ષે છે. ગઈ સાલે અમે 50 વર્ષ ઉજવી લીધા. અને આ ગબ્બર બનાવવાનો આશય અમારા વડીલો પરંપરા જે અમે જે આવતી હતી એ અમે પરંપરા જાળવી રાખી છે. અમારે પહેલાં તો નીચે બનાવતા હતા, હવે પછી એ જગ્યાનું લોકેશન કંઈ મળ્યું નહીં, એટલે હવે અમે આ લોકેશન બદલીને વડ ઉપર વડીલોનું તો માર્ગદર્શન હાથે અમે આ વડ ઉપર બનાવવાનું વિચાર્યું. અને અમારા આ એરિયામાં અમારા જ્યાં વડ ઉપર પાવાગઢ એ અમારા આગવી શોભા છે અને અહીંનો લાહવો લેવા જોવા માટે અચૂક આવે છે.
મતલબ જે આપણે બનાવો છો કેટલા વર્ષથી બનાવો છો?
અમારે લગભગ અહીંયા વડ ઉપર 15એક વર્ષ તો આ વડ ઉપર થયા, બાકીના 25-30 વર્ષ અમે નીચેની સાઈડ બનાવતા હતા. અને સૌથી પહેલાં જે જ્યારે navratri શરૂઆત થઈ એ વખતે અમારે અહીંયા નીચે એક ગામતરનો કૂવો હતો, એ કૂવા ઉપર નાનો ગબ્બર બનાવતા હતા. એમાંથી થોડું માર્ગદર્શન લઈ લઈને અમે થોડા યુવાન મિત્રોનો સહયોગથી આ બધું અમે આ આયોજન કરીએ છીએ. એમાં નવરાત્રિનું મુહૂર્ત ભાદરવા અગિયારસે અમે મુહૂર્ત કરીએ છીએ અને ત્યાર પછી અમારે 15 દિવસ જેવું કામકાજમાં દિવસો થાય છે અને 50થી 60 યુવાનો કામ કરે છે અમને હાથે પાવાગઢની અંદર.
15-20 દિવસ તો પાકા.
બાકી આમ બધા નવરાત્રમાં 100થી 150 માણસ કામ કરે છે.
બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ
વડલો.
પેલાનો અંદાજે તો 100 વર્ષ ઉપરનો અંદાજ છે. હાલ કોને વાવ્યો તો કોઈ અંદાજ ખ્યાલ નથી, પણ 100 એક તો વર્ષે છે.
હોય તો પબ્લિકનો પાર નહીં.
દર વર્ષે તો રોજના અંદાજે 2થી 3 હજાર માણસ તો રોજ આવતું જ હશે. એટલે 9 દિવસના ગણવા જાઓ તો તમારું 40-50 હજાર, એક 60,000, 70,000 માણસ આવતું જ હશે.
આટલા.
એટલા એરિયામાં તો અમારા જાણ મુજબ તો કઈ જગ્યાએ નથી. નીચે બનતા છે કદાચ, પણ વડ ઉપર તો હજુ ખ્યાલ આજ સુધી 50 વર્ષમાં અમે કંઈ સાંભળ્યું નથી.
મારું નામ પટેલ કનુભાઈ કાંતિલાલ. હું આ સંસ્થાનો પ્રમુખ છું અને પ્રમુખની ફરજ બજાવું અને મારા સાથે 101 માણસો કામ કરે છે બધા નવરાત્રિમાં માતાજીને. અને અમારા પરંપરામાં માતાજીની મોડવી રહી, ફરતી મોડવી છે. એની અંદર માંડવીની અંદર જે માતાજીની જ્યોત મેલેલી છે એ જ્યોત સ્થિર રહે, ફરતી નથી અંદર. અને મોડવી કોરેમોર ફરતી હોય આખી વર્ષથી મોડવીનું, એમાં 40 વર્ષથી ફરતી મોડવી છે. બસ એક પરંપરાગત જે વડીલો મોડવી બનાવતા ને એ સ્થિર હતી. અમારે ઈચ્છા હતી બધા છોકરા વડીલોનું બધું કે ભાઈ આપણે ફરતી માંડવી બનાવીએ, એટલે અમે ફરતી મોડવી બનાવી. અંદર માતાજીનો અંદર જે ફોટો રહે એ સ્થિર રહે અને માતાજીની જ્યોત પ્રગટાવીએ એ સ્થિર રહે.
આપણા ગામ છે.
અમારા ગામમાં ત્રણ મોટી મેન પાટીદારોની, પછી બ્રાહ્મણોની એક આવા.